જાગૃતિબેન, તમારો સવાલ છે કે જેમાં સિદ્ધ ભગવંતો 108 એક સાથે એક સમયમાં જઈ શકે, તો ચૈત્રી પૂનમના દિવસે કરોડો મુનિ સીધાવ્યા એ કેવી રીતે? જાગૃતિબેન, સમય એ કાળનો નાનામાં નાનો, નાનામાં નાનો, નાનામાં નાનો એકમ છે, જેની તમે કલ્પના પણ નહીં કરી શકો કે કેટલો નાનો હોઈ શકે. એક પલ, આંખના પલકારામાં, આંખ ખોલીને બંધ કરો એટલી વારમાં 1, 2, 4, 50, 100 નહીં, અસંખ્ય અસંખ્ય સમય વીતી જાય, તો એક સમય કેવડો, કલ્પના કરો. તમે આમ વિચાર કરો ને કે 1000 પાનાની થપ્પી છે અને એને સ્ટેપલર પિન મારવી છે, તો એને સ્ટેપલર પિન મારતા એક સેકન્ડ થાય છે, તો એક પાનામાંથી બીજા પાનામાં પિનને જતા કેટલો ટાઈમ લાગ્યો? એક સેકન્ડનો હજારમો ભાગ. કલ્પના થઈ શકે છે? એમ સમય એટલો બધો નાનો એકમ છે કે એક આંખના પલકારામાં તો અસંખ્ય સમય વહી જાય, અને એવા એક સમયમાં વધુમાં વધુ 108 જીવ સિદ્ધ ભગવંત બની શકે, મોક્ષે જઈ શકે, સીધાવી શકે. તો કરોડોની તો ક્યાં વિસાત રહી? ઘણા ઓછા સમયમાં આવા એક સમય 108, એક સમય 108 એમ ગણો તો અસંખ્ય સમય જો આંખના પલકારામાં વીતી જતા હોય તો 1 કરોડ મુનિ શું કે 5 કરોડ મુનિ શું, બહુ આપણે જે ગણતરીનો જે ટાઈમ છે આપણો, એવા ટાઈમ તો બહુ ઓછા ટાઈમમાં 5 કરોડ મુનિ તો સ્વર્ગે સીધાવી શકે. એટલે આમાં કોઈ સરપ્રાઈઝ કરવા જેવી વાત નથી, આ સમજી શકાય એવી વાત છે, થઈ શકે એવી વાત છે. તો અને બીજો બી એક નિયમ છે કે વધુમાં વધુ 6 મહિના વીતે પછી એક જીવ તો મોક્ષ જાય જાય ને જાય જ, વધુમાં વધુ 6 મહિના.
એક સમયમાં તો 108 અને અમુક સમયમાં તો કેટલા પણ જઈ શકે. પણ ક્યારેક એવું બને, હવે અહીંયા સમજી લો કે મહાવિદેહ ક્ષેત્રમાં તો અત્યારે સદાય મોક્ષ ખુલ્લું જ છે, પણ ઐરાવત ક્ષેત્રથી અત્યારે કોઈ મોક્ષે નહીં જાય, ભરત ક્ષેત્રથી અત્યારે કોઈ મોક્ષે નહીં જાય. છતાં પણ એવો કોઈ ટાઈમ નથી કે જેમાં 6 મહિના થયા હોય અને કોઈ એક જીવ પણ મોક્ષે ના ગયો હોય. વધુમાં વધુ વિરહકાળ 6 મહિના. એક સિદ્ધ જીવ મોક્ષે ગયા પછી અમુક સમય એવો વીતે કે કોઈ બીજું મોક્ષે ના ગયું હોય, પણ 6 મહિના વીતતા 6 મહિને બીજો એક જીવ મોક્ષે જાય જાય ને જાય જ, આ નિયમ છે. એટલે સમજવામાં મિસ્ટેક નહીં કરો. વધુમાં વધુ આટલો ટાઈમ પસાર થાય, પણ એટલો ટાઈમ પસાર થતા એક જીવ મોક્ષે જાય જાય ને જાય જ. પણ અને ઓછામાં ઓછું એક સમયમાં 108 જીવ મોક્ષે જઈ શકે. બસ આ ખાલી સમજવાની વાત છે. ખ્યાલ આવ્યો?